ગળી ગયાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. યુવકની અન્નનળીમાં ઉલિયું ફસાયું. ગોકુલ મિલમાં કામ કરતો પચીસ વર્ષીય યુવક ઉલિયું ગળી ગયો અને તબીબોએ એન્ડોસ્કોપીની મદદથી ઉલિયું બહાર કાઢ્યું હતું. તો પાટણનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં ઉલિયું ફસાયું હોવાની ઘટના સામે આવી છે. પાટણના સિદ્ધપુરમાં યુવક ઉલિયું ગળી ગયાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. યુવકની અન્નનળીમાં ઉલિયું ફસાયું હતું, તો ગોકુલ મિલમાં કામ કરતો પચીસ વર્ષીય યુવક ઉલિયું ગળી ગયો હતો. તો પાટણનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં યુવકના અન્નનળીમાં ઉલિયું ફસાયો હોવાનો મામલો સામે આવ્યો છે. તો યુવક ઉલિયું ગળી ગયો હતો. ગોકુલ મિલમાં કામ કરતો પચીસ વર્ષીય યુવક કે જે ઉલિયું ગળી ગયો હોવાનો મામલો સામે આવ્યો છે. તો પાટણની આ ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પચીસ વર્ષીય યુવક ઉલિયું ગળી ગયો હોવાનો મામલો સામે આવ્યો છે. તો અમારી સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, યુવકની અન્નનળીમાં ઉલિયું ફસાયો હોવાનો જે મામલો સામે આવ્યો હતો, શું વધુ વિગત?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે સિદ્ધપુરની ગોકુલ મિલના અંદર જે પરપ્રાંતીય પચીસ વર્ષનો યુવાન હતો, જે સવારે બ્રશ કરતો હતો. બ્રશ કર્યા બાદ જે ઉલ ઉતારવા દરમિયાન તે ઉલિયું જે અંદરના અન્નનળીના ભાગે જતું રહ્યું હતું, જેને લઈને એને તાત્કાલિક સિદ્ધપુરની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો અને ત્યાંથી વધુ સારવાર અર્થે પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો અને ડોક્ટરે એન્ડોસ્કોપીની મદદથી એ જે ફસાયેલા ઉલિયુને બહાર કાઢવાની બહાર કાઢ્યું હતું. જી.
જી ભાવેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા